બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના રેલવે પુલ પાસે ગત મોડી રાત્રે એક લોખંડ ભરેલી ટ્રક પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થતા લોકો તેમજ તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ લોખંડ ભરેલી ટ્રક પલટી મારી જતા આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા. અકસ્માત સર્જેલી ટ્રકે ત્રીજા દિવસે પણ રેલ નદીના પુલ પાસે પડેલી જોવા મળી રહી હતી. તો બીજી તરફ લોકો આક્ષેપ પણ કરી રહ્યા છે કે મોટા વાહન ચાલકો વાહનની કેપેસિટી કરતાં વધુ લોડ કરતા હોય છે કે જેથી કરીને આવા અકસ્માતો બનતા હોય છે. ત્યારે લાગતા વળગતા અધિકારીઓ યોગ્ય પગલાં ભરે અને આવા અકસ્માતોને અટકાવે એવું લોકો ઈચ્છી રહ્યા છે. સુરેશ ગલચર સાથે CN24 news, ધાનેરા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.